નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું ધોરણ બારની અંદર જે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન છે એનો પહેલો પાઠ છે સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. આપણે અગાઉના વિડીયોમાં સંચાલનનું પ્રસ્તાવના, એનો અર્થ, એની વ્યાખ્યા, સંચાલનનું સ્વરૂપ અને એના મહત્વ વિશે વિસ્તારથી શીખી ગયા છે. હજુ સુધી તમે વિડીયો નથી જોયો તો એ જોઈ લેજો. અમારી ચેનલ પર નવા હોય ને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે જોશું સંચાલન છે એ વિજ્ઞાન, કળા અને વ્યવસાય. આ એક ટોપિકની અંદરથી ત્રણ ત્રણ માર્કના ત્રણ પ્રશ્ન બને છે. તો આપણે પહેલો પ્રશ્ન છે સંચાલન એક વિજ્ઞાન છે સમજાવો. આ પ્રશ્ન છે એ ત્રણ માર્કમાં પૂછાય છે. તો આપણે સૌપ્રથમ વિજ્ઞાન શું છે એના વિશે માહિતી મેળવીએ. વિજ્ઞાન છે એ વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન છે. વિજ્ઞાન છે એમાંથી આપણે નિયમને સિદ્ધાંત તારવી શકાય છે. વિજ્ઞાન છે એ કાર્યકારણનો સંબંધ છે એ સ્થાપી શકાય છે. હવે આપણે અહીંયા વિસ્તારથી એને જોઈએ તો કે વિજ્ઞાન એટલે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, જેમાંથી આપણે નિયમો અને સિદ્ધાંત છે એને તારવી શકાતા હોય અને કાર્યકારણનો સંબંધ છે એ સ્થાપિત સ્થાપી શકાતો હોય તે છે વિજ્ઞાન. હવે વિજ્ઞાન છે એમાં આપણે સંચાલનમાં પણ વિજ્ઞાન જેવા જ આગવા લક્ષણો હોય છે. સંચાલનમાં વિજ્ઞાન જેવા જે લક્ષણો ધરાવે છે આપણે નીચે જોઈએ તો પેલું છે સર્વવ્યાપકતા. સર્વવ્યાપકતા એટલે સર્વ જગ્યાએ વ્યાપેલું, બધી જગ્યાએ ફેલાયેલું. સંચાલન છે એ સર્વવ્યાપકતા છે, બધી જગ્યાએ ફેલાયેલું છે. પછી બીજું છે કારણ અને અસરોનો સંબંધ. ત્રીજું છે હકીકતો. ચોથું છે વિશ્લેષણ અને પ્રયોગોનો આધાર. અને પાંચમું છે નિયમોની ચકાસણી. આ વગેરે છે એ સંચાલનના લક્ષણો છે. સંચાલનની વિજ્ઞાનની જેમ જ પોતાના આગવા સિદ્ધાંત છે. આ સિદ્ધાંત દ્વારા માનવ, યંત્રો, મૂડી, પદ્ધતિઓ વગેરેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે છે. શું કીધું? સંચાલનના સિદ્ધાંત છે એના વિશે આપણે વિસ્તારથી આગળના ચેપ્ટરમાં શીખશું, બરાબર? સંચાલન છે એને વિજ્ઞાનની જેમ જ આગળ પોતાના આગવા સિદ્ધાંત છે. જેમ વિજ્ઞાનના સિદ્ધાંત હોય એવી રીતે સંચાલનને પણ પોતાના સિદ્ધાંત હોય છે. આ સિદ્ધાંતો દ્વારા આપણે માનવ છે, યંત્રો છે, મૂડી છે એનો ઉપયોગ કરી શકીએ છે.
આમ સંચાલન એક વિજ્ઞાન છે. ડૉક્ટર જ્યોર્જ આર ટેરી શું કહે છે વિજ્ઞાન વિશે? તો કે વિજ્ઞાન છે એ વ્યક્તિને જાણવાનું શીખવે છે. આ પ્રશ્ન છે એ ત્રણ માર્કની અંદર પૂછાય છે. હવે આપણે આગળ જોઈએ, સંચાલનની કળા છે. સંચાલનની કળા છે, આ પ્રશ્ન પણ ત્રણ માર્કમાં પૂછાય છે. કળા એટલે કાર્ય કરવામાં વ્યક્તિનું નૈપુણ્ય કે કૌશલ્ય. કોઈ પણ ફિલ્ડમાં કોઈ પણ વ્યક્તિ છે એ હોશિયાર હોય તો એની કળા છે. કોઈ ડાન્સમાં હોશિયાર હોય, કોઈ ગીત ગાવામાં હોશિયાર હોય, કોઈ આર્ટ એન્ડ ક્રાફ્ટમાં હોશિયાર હોય, એની અંદર જે ટેલેન્ટ છે, જે આવડત છે એ એની કળા છે. પરંતુ આ કૌશલ્ય આ કૌશલ્યનો ઉપયોગ કરવા માટે જે કાર્યનું સૈદ્ધાંતિક જ્ઞાન પણ વ્યક્તિ પાસે હોવું જોઈએ. શું કીધું? આ કૌશલ્ય છે એનો ઉપયોગ કરવા માટે પણ જે તે કાર્યનું એની પાસે સૈદ્ધાંતિક જ્ઞાન પણ હોવું જોઈએ. કોઈ ધંધાકીય એકમ ચલાવવો હોય તો કર્મચારી પાસે આપણે કામ કઢાવવું હોય તો એની પાસે એ કામ કઢાવવું એ આપણા માટે એક કળા છે, બરાબર? ક્લાસમાં શિક્ષક છે એ ક્લાસમાં વિદ્યાર્થીને ભણાવતા હોય તો એને મગજમાં ઉતરી જાય એવી રીતે ભણાવવું એ એક કળા છે. પણ તે કાર્ય કરવા માટે શિક્ષક પાસે નૈપુણ્ય જ્ઞાન નૈપુણ્ય જ્ઞાન અને કૌશલ્ય હોવું જોઈએ. એના માટે એના વિષયનું એની પાસે એક સૈદ્ધાંતિક જ્ઞાન હોવું જોઈએ, તો શિક્ષક છે એ ક્લાસમાં વિદ્યાર્થીને ભણાવી શકે છે. સંચાલન અંગેના નિયમો અને સિદ્ધાંતો વ્યવહારમાં ઉપયોગ કરતી વેળાએ વ્યક્તિગત કુનેહ, સૂઝ, ચાતુર્ય મહત્વનો ભાગ ભજવે છે. શું કીધું? સંચાલન અંગેના નિયમ ને સિદ્ધાંત છે એના આપણે વ્યવહારમાં જ્યારે ઉપયોગ કરવો હોય તો એના માટે એના વ્યક્તિ પાસે એ કાર્યનું ઊંડું જ્ઞાન હોવું જોઈએ, બરાબર? તો આપણે કયું કાર્ય કયા સમયે કરવું, કેવી રીતે કરવું, એના માટે બધું વ્યક્તિગત કુનેહ, સૂઝ, ચાતુર્ય આવા ગુણો એનામાં હોય તો વ્યક્તિ છે એને કામ કરવામાં આત્મવિશ્વાસ આવે, બરાબર? આવી રીતે હવે આપણે આગળ જોઈએ કે માત્ર સિદ્ધાંતોનું પુસ્તકીય જ્ઞાન છે એ પ્રાપ્ય નથી. આ જ્ઞાનનો ઉપયોગ કરવા માટે ટેકનિકલ કળાની પણ એટલી જ જરૂર હોવાથી સંચાલન પોતાની વ્યક્તિગત કુનેહ અને આવડત મુજબ જરૂરી ફેરફાર કરી શકે છે. ખાલી આપણે પુસ્તકીય જ્ઞાન છે એનાથી જ કંઈ ચાલતું નથી. તમારી પાસે જ્ઞાન છે પણ જ્ઞાનનો તમને ઉપયોગ કરતા જ જો આવડતું ન હોય તો એ વ્યક્તિ છે એ કોઈ દિવસ આગળ વધી શકે નહીં. તમારું જ્ઞાન છે તમે બીજાને મગજમાં ઉતારી શકો, તમે કોકને સમજાવી શકો એમ હોય તો એ તમારા માટે કળા છે, બરાબર? તમે જ્ઞાન કોકને આપી શકો તો એ કામનું છે ને. એવી રીતે આપણે આગળ અહીંયા ડૉક્ટર જ્યોર્જ આર ટેરી છે એ કળાની વ્યાખ્યા આપતા કહે છે કે કળા એટલે વ્યક્તિને કામ કરવાનું શીખવે છે. ડૉક્ટર જ્યોર્જ આર ટેરી વિજ્ઞાન વિશે શું કીધું હતું કે વિજ્ઞાન છે એ વ્યક્તિને જાણવાનું શીખવે છે, જ્યારે કળા છે એ વ્યક્તિને કામ કરવાનું શીખવે છે. એવી રીતે આપણે આગળ જોઈએ કે તેથી જ કહી શકાય કે સંચાલન છે એ માત્ર વિજ્ઞાન પણ નથી કે માત્ર કળા પણ નથી. સંચાલન છે એ વિજ્ઞાન અને કળા બંનેનો સુભગ સમન્વય છે. શું કીધું? સંચાલન છે એ કળા અને વિજ્ઞાન બંનેનો સમન્વય છે. સંચાલન એ નથી ભૌતિકશાસ્ત્ર જેવું શુદ્ધ વિજ્ઞાન કે નથી કોઈ શિલ્પ શિલ્પ જેવું કોઈ શુદ્ધ કળા. સંચાલન ભૌતિકશાસ્ત્ર જેવું શુદ્ધ વિજ્ઞાન પણ નથી અને શિલ્પ જેવી કોઈ શુદ્ધ કળા પણ નથી. જો સંચાલન એક વ્યવસાય છે, સમજાવો. આ પ્રશ્ન છે એ પણ ત્રણ માર્કમાં પૂછાય છે. તો આપણે પહેલા જોઈએ, કોઈ પણ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરીને તે જ્ઞાનનો લાભ છે એ સમગ્ર સમાજને આપવામાં આવે. શું કીધું? કોઈ પણ ક્ષેત્રમાં આપણે વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હોય અને એને જ્ઞાનનો લાભ છે એ સમગ્ર સમાજને આપવામાં આવે, એના બદલામાં ફી લેવામાં આવે, તો એ પ્રવૃત્તિને આપણે વ્યવસાય કહેવાય છે. આવા વ્યવસાયકારોમાં જેવા કે આપણે ડૉક્ટર જોઈએ તો આપણે ડૉક્ટર પાસે, ડૉક્ટર છે એ એની ડિગ્રી મેળવીને એ એની અંદર એના ક્ષેત્રમાં વિશેષ જ્ઞાન મેળવીને, બરાબર, આપણે દર્દી તરીકે આપણે એની પાસે જઈએ તો આપણે સારવાર લઈએ એની આગળ, બરાબર, પછી આપણે ટ્રીટમેન્ટ આપે, આપણે દવા આપે, આપણે સાજા કરે, ત્યારબાદ આપણે એને ફી આપીએ, બરાબર. જે એનું જ્ઞાન છે એનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એ જ્ઞાનનો આપણે લાભ આપે, એ સમાજને જ્ઞાનનો લાભ આપે ને એના બદલામાં સમાજ પાસેથી ફી મેળવે, એને આપણે વ્યવસાયકાર કહેવાય. તો એનું બેસ્ટ એક્ઝામ્પલ આપણે અહીંયા આપ્યું છે ડૉક્ટર, પછી છે વકીલ, બરાબર, પછી છે ચાર્ટર્ડ એકાઉન્ટ, બરાબર. વકીલ પાસે તમે કોઈ કેસ લડવા જાઓ તો એ તમારો કેસ લડી દે, ત્યારબાદ તમારે એને ફી આપવાની રહી. પછી તમારા કોઈ હિસાબ કિતાબ હોય, તમારા બિઝનેસનું એકાઉન્ટન્ટ જે સંભાળતા હોય એને કહેવાય આપણે ચાર્ટર્ડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. આવી રીતે ડૉક્ટર છે, વકીલ છે, ચાર્ટર્ડ એકાઉન્ટ છે, ઇજનેર છે, એ બધા વ્યવસાયકારના ઉદાહરણ છે. હવે આપણે જોઈએ વ્યવસાયની લાક્ષણિકતા. તેનો પહેલો પોઈન્ટ છે વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર. વ્યવસાયના પ્રકાર પ્રમાણે આપણે એમાં વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર પડે છે. જેવી રીતે કે આપણે કોઈ કાયદાનું જ્ઞાન મેળવવું હોય તો આપણે વકીલ બનવું પડે, તો વકીલના વ્યવસાય માટે આપણે એલએલબીની પદવી મેળવવી પડે. પછી આપણે કોઈની સારવાર કરવી હોય એટલે કે ડૉક્ટર બનવું હોય તો આપણે ડૉક્ટરના વ્યવસાય માટે એમબીબીએસ, એમડી કે એમએસની પદવી મેળવવી પડે. એવી રીતે તમારે કોઈ ધંધાકીય એકમનું સંચાલન કરવું હોય તો એના સંચાલન માટે આપણે બીબીએ એટલે કે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન અને એમબીએ એટલે કે master master of business એડમિનિસ્ટ્રેશનની પદવી મેળવવી પડે છે. એવી રીતે આપણે એનો બીજો બીજો જોઈએ ઓપ્શન, તો કે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન. તો એની અંદર શું કીધું? તો કે દરેક વ્યવસાયની જેમ સંચાલનમાં પણ અનુભવ અને તાલીમ મેળવવાને લીધે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન થાય. તો કે વ્યવસાયમાં આપણે અલગ અલગ લોકોને મળવાનું અને કામ કરવાનું હોય, એટલે આપણે એના અલગ અલગ લોકોને મળીએ એટલે આપણે એમ બધાયનો અનુભવ થાય, એટલે અનુભવ થાય એટલે આપણે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન થાય. એવી રીતે સંચાલનમાં પણ એવી રીતે જ છે કે આપણે સંચાલનમાં પણ અનુભવ અને તાલીમ મેળવવાને લીધે આપણું જ્ઞાન વધે અને સંશોધન થાય. પછી ત્રીજું છે વ્યવસાય મંડળો. તો કે વિવિધ વ્યવસાયના ક્ષેત્રોમાં જેમ મંડળો હોય એમ સંચાલન ક્ષેત્રમાં પણ મંડળો હોય. બધા વ્યવસાયના ક્ષેત્રમાં પોતાના મંડળો હોય, એવી રીતે સંચાલનમાં પણ મંડળ હોય. તો સંચાલનની કયું મંડળ છે? તો કે જે સંચાલનનું શિક્ષણ અને તાલીમ આપવાનું કાર્ય કરે છે. ભારતમાં સંચાલનનું શિક્ષણ આપતી સંસ્થા છે I I M, Indian Institute of Management. આ એક માર્કમાં પૂછાય છે આઈઆઈએમનું ફૂલ ફોર્મ. એ સંચાલનની શિક્ષણ આપતી અને તાલીમ આપતી સંસ્થા છે, જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત છે. આ સંસ્થા છે એ સંચાલનના વ્યવસાયનો વિકાસ કરવાનું કામ કરે છે. હવે ચોથો પોઈન્ટ જોઈએ આપણે, આચાર સંહિતાનું પાલન. દરેક વ્યવસાયિક મંડળો પોતાના વ્યવસાયમાં સભ્યો માટે આચાર સંહિતા ઘડે છે. આચાર સંહિતા એટલે કે નીતિ નિયમો, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન. દરેક વ્યવસાય મંડળ હોય પોતાના વ્યવસાયના સભ્યો માટે એના રૂલ્સ અને રેગ્યુલેશન છે એ ઘડે જ છે. તમે જ જુઓ છો કે તમે સ્કૂલમાં ભણતા હોય તો તમારે તમારા સ્કૂલની જે આચાર સંહિતા છે, એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એનું પાલન કરવું પડે છે. એ રીતે દરેક વ્યવસાય મંડળ છે એને પણ એના વ્યવસાયના લગતા જે આચાર સંહિતા હોય એને એનું પાલન કરવું પડે છે. દરેક સભ્યોએ તેનું પાલન કરવું છે એ ફરજિયાત હોય છે. હવે એવી રીતે આપણે પાંચમો પોઈન્ટ જોઈએ છે, વ્યવસાયના નૈતિક જવાબદારી મહત્વપૂર્ણ બાબત હોવાથી તે વ્યવસાય વ્યવસાયિક વ્યક્તિ પોતાના વ્યવસાય પ્રત્યે નિષ્ઠાવાન અને નૈતિક જવાબદારી અદા કરે તે જરૂરી છે. શું કીધું? જે વ્યવસાયમાં જે નૈતિક જવાબદારી છે એમાં જે કર્મચારી કામ કરતા હોય એ કેવા હોવા જોઈએ? તો કે નિષ્ઠાવાન અને નૈતિક જવાબદારી અદા કરે તેવા હોવા જોઈએ. બરાબર? અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકેના જે વ્યવસાય હોય એમાં અશીલની માહિતી જાહેર ન કરવી અને જાહેર ન કરવી અને તે વફાદાર રહેવું. હવે તમારી કંપનીની અંદર જો કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, તમારે કારખાનું હોય કે તમારી જે કંપની હોય, તો એની અંદર તમે એકાઉન્ટન્ટ કરવા માટે કોઈ સીએને રાખ્યા હોય તો એ છે તમારા ડિટેલ છે એ કોઈને જાહેર ન કરે, બરાબર, પ્રાઇવેટ રાખે, એ એની એક જવાબદારી છે, એની જે નૈતિક જવાબદારી છે કે જે વ્યક્તિ છે એ જ્યાં જોબ કરતો હોય તેને તેની માહિતી છે એ બીજાને દર્શાવવી જોઈએ નહીં. આવી જ રીતે આપણે આગળ આગળ ટોપિક પણ જોઈશું. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વીડિયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.